જંબુસર અને આમોદને જોડતા ઢાંઢર નદી પરનો ગંભીરા બ્રિજ દુર્ઘટનાની જેમ જ બ્રિજ હવે જીવલેન ખતરાની ઘંટડી વાગી રહી છે બ્રિજમાં બસ મોટા બકોરા જોવા મળી રહ્યા છે માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકીએ પણ તંત્રને આડે હાથ લેતા તંત્ર ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટનાની રાહ જોવા બેઠું છે તેવો તોડો માળ્યો હતો જંબુસર અને આમોદને જોડતા ઢાંઢર નદી પરનો ગંભીરા બ્રિજ દુર્ઘટનાની જેમ જ બ્રિજ હવે ગમે ત્યારે તૂટી પડે તેવી સ્થિતિમાં જોવા મળી રહ્યો છે આ બ્રિજ પર આવેલા ઘોસારો અને ખરાબ હાલતના કારણે સમગ્ર બ્રિજ બે ભાગોમાં વહેંચાતો હોય તેમ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે વાહનો પસાર થતાં બ્રિજ હાલતો હોવાના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે આ બ્રિજ પરથી સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ તરફ જતા હજારો વાહનો દિન પ્રતિદિન પસાર થાય છે ગંભીરા બ્રિજ ધરાશાયી થયા બાદ તંત્ર કોઈપણ રીતે સાવચેતી રાખે તેવી આશા સાથે લોકો રાહ જોતા હતા પરંતુ લોકો હવે ચર્ચા કરી રહ્યા છે કે સુભરૂચ જિલ્લાનું તંત્ર વધુ એક મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે મુસાફરોનો સવાલ છે કે આવતીકાલે કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ એક મુસાફરે આક્ષેપ કર્યો છે

જીવના જોખમ ને એટલી મુસાફરી કરવાની છે વારંવાર રિક્વેસ્ટ કરી રહેલા છે પણ કોઈ નિકાલ આવતો નથી ભાઈ શું તમે સરકારને ને ને શું કહેવા માંગો જલ્દી તકે આ ભાનો નિકાલ લાવે બીજ ન બનાવે ને શું કહેવા માંગો છો હવે સાહેબ આમાં એવું છે જો કે અમે હમણાં જ હમણાં મુજફર ચોકડી છે ને ત્યાં આગળ પોલીસ બંદોબસ્ત ને એવું જોયું આ એ લોકો કંઈક છે અમારા મોબાઈલમાં બી આવ્યું કે આ પેલો આપણો મુજફરનો જે ગંભીરાવાળો બ્રિજ છે ને તૂટી ગયો પડ્યો આ વચ્ચે એના પહેલાં હું એ જ રસ્તાથી એક વખત અઠવાડિયા પહેલાં ગયો તે બી બધું આવું આ જે આપણો જંબુસરની આગળનો જે બ્રિજ છે આવી દશા હતી બરાબર તે બી એવું હતું અત્યાર લગી તંત્ર કોઈ ધ્યાન ના આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી પડું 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 હતું પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત જણ બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ એટલે અત્યાર લગીને આ બ્રિજનું બી કામ છે જંબુસર બ્રિજ છે આપણો અમારે રૂટીન જવાનું હોય છે દહેજ નોકરી છે એટલે જઈએ એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી કેમ કે સરકાર ખબર નહીં કોની વાત છે ને બેઠી અહીંયા અગર આ ડમ્બર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા રાજકારણી નેતાઓ કે અમે બનાવ્યું અમે બનાવ્યું અને જ્યારે આ બ્રિજ આપણા છે જંબુસરથી વચ્ચે જે દહેજને ભરૂચને કનેક્ટ કરે છે એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે બધી પોલ પડી ગઈ જોવું હોય તમે જોવો જો બતાવે અને એકદમ ખરાબ દશા છે એટલે આપણી સરકારને એવી વિનંતી કે જે કોઈનું માનહાની કે જાનહાની ના થાય એ રીતના યોગ્ય કાર્યવાહી કરે અને જે પ્રકારના વાહનો અહીંયાથી જાય છે આ જ વાહનો આપણે આગળ થઈને ગંભીરા બ્રિજ પર આ જ મોટા ભારવા વાહનો જાય છે કે આ નદીમાં તો ચલો મહીસાગર નદીમાં તો મગરોનો એનો બી ત્રાસ ઓછો છે આ નદીમાં તો કહેવાય મગરોનો બી ઘણો ત્રાસ છે અને કોઈ શું સરકારને શું કહેવા માંગે સરકારને એવું જ કે આ બધી જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને બરાબર કાર્યવાહી કરે અને આનું બરાબર નિરાકરણ લાવે ખાલી મોટી મોટી વાતો ના કરે આપણે બીજા મોટા મોટા નેતાઓ કે છે અમે આટલા કરોડો મોટા મોટા રોડ બનાવીએ છીએ બધા ખાલી ખાલી વાતો છે કશું છે નહીં ભરૂચ જિલ્લાનો દાદર નદીનો બ્રિજ ખૂબ અગત્યનો પુલ છે ત્યાંથી સૌરાષ્ટ્રથી સુરત જતા સુધીનો અગત્યનો રસ્તો છે અમારા તાલુકાના પ્રતિનિધિઓએ અનેકવાર વાર રજૂઆત કરી છે આમોદ તાલુકાનો પ્રતિબંધન કોંગ્રેસનું એમના પ્રમુખ દ્વારા આંદોલન કરવામાં આવેલા છે જમ્મુસર તાલુકાના કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા તેમ છતાં છેલ્લા પાંચ મહિના ધીમે સમય હતો કે રસ્તાને રિપેરિંગ થઈ શકે એવી સારે હતું કે ડાયવર્ઝન આપી શકાય હાલમાં ડાયવર્ઝન આપવા માટે પણ કોઈ અત્યારે કે ભાઈ અમે આનું ટેન્ડર પાડવા પણ કાલે ટેન્ડર પાડવાનો છે હું ધારાસભ્ય હતો ત્યારે પણ એની દરખાસ્ત તૈયાર થઈ હતી ત્યારે સરકારમાં બજેટ ન હતું ત્યારે પણ અમે રજૂઆત કરી કે આ રસ્તો બની શકે બને દાદરપુર ટોટે કેટલાક લોકો નો જાન ના જાય આજે જે અત્યાર સુધી ઘટના બની છે મહીસાગર પર એ બ્રિજ ની અંદર કેટલાક લોકોનું ત્યાં જાન ગયેલા છે સત્તર માહિતી નથી પણ ત્રણ પાંચ લોકો ત્યાં જાન જયેલા છે પાંચ એક લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે આ નદીમાં તો એટલા બધા મગરો છે કોઈનો જીવ બચતો હોય તો એના મગરો પેલા થઈ જાય સુધી છે એટલે સરકાર અમારી વિનંતી છે અમે કોઈ સસ્તી લોકો કરવા માટે નથી આવ્યા સરકારનું ધ્યાન દોરવા માટે આવેલા છે તમે ઊંઘતા હોય તો જાગો કેટલા લોકોનો નો ના જાય ભારે વાહનો બંધ કરાવે ખુબ ભારે વાહન જાય ભવિષ્ય અંદર બાર રસ્તા જે મહિસાગર માં કેવી સ્થિતિ ના થાય એટલા માટે તમારું ધ્યાન દોરું છું